અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના અંકલેશ્વર હાંસોટ તાલુકા કક્ષાના સંગઠનના પત્રકારોનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં પત્રકારત્વને લગતા પ્રશ્નો પર સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં ચર્ચા કરાઈ હતી. ભરૂચમાં પત્રકારોના સંગઠનો પૈકીના ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના અંકલેશ્વર હાંસોટ તાલુકા કક્ષાના સંગઠનના પત્રકારોનો સ્નેહમિલન સમારોહ નગરપાલિકાના શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયો હતો. અંકલેશ્વર હાંસોટના પત્રકારોએ પત્રકારિતા દરમિયાન પડતી તકલીફો, સરકાર અને તંત્ર દ્વારા કેટલીકવાર થતા અન્યાયો, પત્રકારિતાને વધુ અસરકારક કેવી રીતે બનાવી શકાય જેવા પ્રશ્નો પર ચર્ચા કરાઈ હતી. દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જેમાં અંકલેશ્વર હાંસોટ તાલુકાના પત્રકારોએ પોતાના પોતાની વિસ્તારમાં પત્રકારિતાને લગતા પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી અને તેના સુધારા માટે પોતાના વિચારો મૂક્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, હાંસોટ તાલુકા પ્રમુખ અશોક રાવલ, ઝોન સબ પ્રભારી મનીષભાઈ રાણા, ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ ખુમાણ સહિત અંકલેશ્વર હાંસોટના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. તો કાર્યક્રમના અંતમાં આવાજ દો હમે એક હૈનો હુંકાર કરી લોકોમાં એકતાનો જોશનો દીવો પ્રગટાવી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report, Shubham Upadhyay, Bharuch.